મહેસાણા જિલ્લાના ઐતિહાસિક નગરી વડનગરમાં આવેલ હાટકેશ્વર મહાદેવમાં સંઘ શતાબ્દી અંતર્ગત વિસનગર જિલ્લામાં હિન્દુ સંમેલન યોજાનાર છે, જે અંતર્ગત હિન્દુ સંમેલનોની ધર્મધજાનું પૂજન વિધિ અને અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. વડનગર ખાતે હાટકેશ્વર મહાદેવમાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના દરેક મંડળ તથા વસીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ દરમિયાન હર હર મહાદેવ, જય શ્રી રામ અને ભારત માતા કી જય જેવા નારાઓ સાથે ધર્મધજાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ડોક્ટર અરુણ રાજપૂતની ઉપસ્થિતિમાં યોજાયું હતું.
દેશભરમાં સંપૂર્ણ હિન્દુ સમાજ સંગઠિત થાય એ હેતુથી અત્યારે ભારતભરમાં કુલ એક લાખ સ્થાનો ઉપર હિન્દુ સંમેલનો આયોજન થઈ રહ્યા છે અને આપણા વિસનગર જિલ્લામાં કુલ એંસી સ્થાન ઉપર હિન્દુ સંમેલનો આયોજન થઈ રહ્યું છે. એનો ઉદ્દેશ હિન્દુ સમાજ સુસંસ્કારિત, શિસ્તબદ્ધ અને સમાજનું પરિવર્તન થાય એ છે. અને આજે હિન્દુ સંમેલનના એ શુભારંભ માટે હાટકેશ્વર દાદાના આશીર્વાદ લઈને ધર્મધજાનું અહીંથી આપણે પ્રયાણ કરીશું.
તમારું નામ? નામ બોલજો સાહેબ.
મારું નામ છે ડૉક્ટર અરુણ રાજપૂત.
ઓકે.
નામ લેવાની જરૂર નથી, બાકીનું બધું.
ઉપેન્દ્ર પટેલ સાથે C N twenty four news, Mehsana.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.